ભુજના કૈલાસનગરમાં પાણી આવવાનો સમય અનિયમિત હોવાથી પાણીનો વેડફાટ થાય છે. Story report by Darshan Mehta, Bhuj.
પાણી સવારના પોણા છ વાગ્યાનું આવી ગયું. પોણા છ વાગે પાણી આવે એટલે બધી પબ્લિક સૂતી હોય, બધાના ટાંકા ઓવરફ્લો થાય ને પાણી રોડ ઉપર ઢોળાય. તો નગરપાલિકાવાળાને જે માણસ રાખે એનો કંઈક ટાઈમ હોવો જોઈએ. અને પોણા છ, સાડા પાંચ, પોણા છ વાગ્યા એ સુવાનો ટાઈમ છે અથવા કોઈ વોકિંગનો ટાઈમ છે, જે જેને ખબર જ નથી હોતી કે આની અંદર પાણી આવ્યું. તો પાણીની રમખાણથી અત્યારે પાણી કૈલાસનગર અંદર તમે જાઓ, ખેર ખેર ખાબોચા ભરેલા છે. આ તમે આગળ જુઓ, અમારી આખી લાઈન, અને મચ્છર થાય છે અને મચ્છર અમને પણ બટકા ભરે છે, નાના બાળકોને પણ તકલીફ થાય છે. તો નગરપાલિકા અવર જવરમાં પણ પાણીના છાંટા ઉડે છે એકબીજાને, ઓકે.
અવર જવરમાં તકલીફ
અને જે રેગ્યુલર પાણીનો કાંઈક ટાઈમ હોય કે સાત વાગે એ એક રેગ્યુલર કહેવાય. તમે સાડા પાંચ, પોણા છ પાણી આપી દો એટલે માણસને ખ્યાલ ન-. અને કૈલાસનગરમાં તો કોઈ દી રેગ્યુલર પાણી આવ્યું જ નથી આજ સુધીમાં, કે આજે બે વાગે આવ્યું બપોરે તો કાલે બે વાગે આવે, એવો કોઈ નિયમ નથી. બે વાગે આવે, રાત્રે દસ વાગે આવે, સવારે પાંચ વાગે આવે, મજા આવે ત્યારે પાણી આપી દે. તો આ નગરપાલિકાને એવો માણસ એવા ગોતવા જોઈએ, પગાર એવો દેવો જોઈએ કે રેગ્યુલર કામ કરે અને એની રોજી રોટી એને મળી રહે. આ રોજી રોટી ઓછી મળતી હશે એને કારણે આ લોકો પાર્ટ ટાઈમમાં કામ કરે છે. પાર્ટ ટાઈમમાં કામ કરે એટલે એને મજા આવે ત્યારે ઉઠ્યો ત્યારે ખોલીને વયો ગયો ને પછી કલાક બે કલાક રાખીને બંધ કરી બંધ કરી નાખ્યો. તો આના કારણે અમે બધા હેરાન થઈએ છીએ. પાણી અમને બરાબર મળે છે, બરાબર, કે રેગ્યુલર ટાઈમ બાંધો કે સવારે સાત વાગે દેવું અથવા સાંજે આઠ વાગે દેવું, સાંજે ચાર વાગે દેવું, એનો રેગ્યુલર ટાઈમ કે માણસને ખ્યાલ હોય. આમાં માણસ ક્યાંય જવું હોય કોઈ સગાવાલાને ત્યાં જઈ ન શકે, કારણ કે આનો કોઈ ટાઈમ ટેબલ જ નથી. તો એવા માણસો રાખો કે તમારે થાય ને તમે આજે ટેક્સના પૈસા તો પૂરેપૂરા લ્યો છો, તો તમે ભાડા પણ બરાબર દઈ શકો છો, બરાબર? એને એને પગાર પણ બરાબર દઈ શકો ને તમે. ટેક્સ તો તમે પૂરેપૂરો લ્યો છો, પાણીની લાઈન કાપવા લાવો છો તો તમે ટેક્સ તો પૂરેપૂરો લ્યો, પાણીના પૈસા પૂરેપૂરા લ્યો. તો આ કચકાણ થાય છે. આમાં વૃદ્ધ માણસ જા આ માજી જો કેટલા ધીમે ધીમે હાલે છે, આ પાણીના બક જોઈ લ્યો, આ આ પડી જાય તો આના આ આ આની પીડા કોણ સહન કરશે?
પડી જાય તો
એ તો એના હાડકા સંધાય નહીં. હે? તો આટલી જો નગરપાલિકા ધ્યાન દે ને તો બહુ સારી વાત છે.
એક તો એક તો રોડના લેવલ નથી અને પાણી કાયમ ભરાયેલું રહે છે. આ બધે ત્રણ ત્રણ કલાક સુધી પાણી ભરાયેલું રહે છે. પછી વાહનો અવર જવર કરે છે, એ સીધા છાંટા ઘરે ઉડે છે, ઘર માથે પડે છે. અને એ જ ચપલા, એ જ બૂટ પહેરી ને અંદર ઘરમાં જવું એટલે ઘરમાં પણ ગંદકી, રોડ ઉપર એ ગંદકી. એટલે કંઈક ટાઈમ ટેબલ પ્રમાણે જો દે તો પબ્લિકને ખબર પડે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.